જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આજે આપણે ફરીથી એક નવી ચેલેન્જ લઈને આવી ગયા છીએ. તો આપણે આજની ચેલેન્જ છે નસીબ ઉપર. તો બધાના નસીબ કેવા છે તો તમે વિડીયો પૂરું જોજો. તો બધા તો બધા ચેલેન્જની તૈયારી કરી છે.
જય માતાજી.
તો રણસી આપણા ફાઈન આવતો રણસી, તો રણસી હેડ એક ગીત લઈ લે મસ્ત હેડ.
ઓ જૂની ગોઠણ મને ગોતરે મળી રે, જૂની ગોઠણ મને ગોદરે મળી રે, હરતા પાસ તોણે રીંચ કે છીથી પાર કે થેરેલી જીતી રીંચ કે જોયેલ, જેથી પાર કે થેરેલી રીંચ કે જોયેલ.
જોદરે દાદા નહીં નહીં પાથરો રાધા, નહીં મજા આવે, નહીં પાથરો રાધે, મજા નહીં આવે અંદર.
હો હા બરોબર. અને નાખી
અરે થોડું ગંધાતું એટલે.
બે શેડા કરી દેવાની, બે શેડા સુના.
હા, શેડામાં મજા નહીં આવે. તો આપણે ચેલેન્જ છે નસીબ ઉપર, જેમ કે આપણે આટલા વાટકીઓ આ પડી એ વાટકીઓ નીચે બધું ઇનામ રાખવાનું છે. આપણે ઇનામ બધું અલગ અલગ હશે, તો તમે આખો વિડીયો જોજો.
હા રી
આપણે ઇનામમાં રાખવાનું છે. તો આ બધા કાઢે ને પછી હું વાટકી મેલ્યો, તમને એકલાને જ ખબર પડી જો, આ બીજા માણસોને કોઈ ખબર ના પડે. જેમ ખબર કે એ ચેલેન્જમાં એ માટે.
ચાહકોને જ ખબર પડી તો.
તો હવે આપણે ચેલેન્જની તૈયારી કરીએ એ પહેલા બધા માણસોને આપણે ગાંઠી મેલ્યો હોયથી તમે યાર બધા જો ખંતા જાઓ, જે જોવો ને એની માની શકો, બરોબર ને?
હા બરોબર. ના આયરી ચેલેન્જ એ રીતે આ ચેલેન્જ કિસ્મત ઉપર, જેના નસીબ હશે એ ચેલેન્જમાં પૈસા અને ચોકલેટ હું બીજું
બીજું ઘણું વસ્તુ હું તમને તમારે તો ખોલવાથી કામ રાખો તમે તાર, તો તમે જોતા ના કોઈ જોતા ના કોઈ તો કોઈને જોવાની દઈએ.
તમે મમ્મી જતા રહીએ. આમાં ખોલવાનું જ છે, જીતવાનું જીતવાનું અમાર.
તો હું એકલો જ હાલ તૈયારી કર્યો. તો આપણા વાટકીઓ પડી, વાટકીઓ લઈને જઈએ આપણે હવે. હા, વિડીયો બનાવીએ, ચેલેન્જ છે ચેલેન્જ. પેલા કંઈ કિસ્સાનો ઉભો આપણા દેખાતો નહીં. આપણે વાટકી લઈને જઈએ, આપણે તો કિશન જવા દો. તો વાટકી આપણે લઈને આટલે જઈએ. કઈ જગ્યા રાખીએ? આ જગ્યા રાખીએ, બરોબર આ જગ્યા. તો કિશનલાલ બોલતો હતો ને, કિશન અમારી સાથે આવી ગયો છે. તો કિશન તું હંતાઈ જા પેલા કણ આવતો ના આવે કણ. તો આપણે સ્ટેન્ડ લાવી દીધું અને હવે ગોઠવી નાખીએ બધું વસ્તુ કમ્પ્લીટ. તો બધા હંતાઈ ગયા છીએ, તો એટલે આપણે ગોઠવી નાખીએ. તો પહેલી વાટકી રાખીએ, એ નોપડાય ના નહીં માટે કે આ વસ્તુ આપણે મેલ્યો, બીજા પૈસા મેલીએ આપણે.
આઈએ.
ના કોઈ જોતા ના, કોઈ જોતા ના,
હા હા, જોવા ના દીધા કોઈ. આઈએ.
ના ના.
જલ્દી
બોરે
આવો.
ના ના
જલ્દી કર કે
એવી ના થાય જલ્દી. તો આપણે બધું કમ્પ્લીટ ગોઠવી નાખ્યું ને ત્રણ વાટકીઓ રહી ખાલી. તો હું કહું તાણી આવજો હો.
આઈએ
આવતા રહો હડો,
બધાય કઈ હું એકલો
બધા આવતા રહો. તો બધા આપણા માણસો આવી જાવ.
ही બાકી
બારો બારો નંબર આલો ને મારે કોઈ હાલ ડાયરેક્ટ ખુલ્લા નાખતા હો. એ બધું ગોઠવી નાખ્યું, કોઈ જોતાય ના.
किस्मत ने साथ दिया तो आएगा हमारा दोस्त।
હે
કિસ્મત ઉપર ચેલેન્જ છે, ઉપર વાલા હમારા.
તો આપડે બીજા બધા આસડા તારો.
આપણે તો એક જ આજી નસીબમાં, એક જ નસીબમાં પહેલો સતી.
તો આપણે હવે નંબર પાડવા પડશે. એવું તો આ કિસ્મતની ચેલેન્જ છે ને, તો સત્ય નંબર ના લાય, બરોબર ને કિશન?
ચલો લે,
તો આપણો સતીશ બધા તમે ઊંધા ફરી જાઓ,
મને દેખા પડશે.
પરસા એમ નહીં દેખાવા તને. કેટલા જણા કેટલા જણા તમે?
એક બે ત્રણ ચાર
છ જણા, છ જણા હો તમે.
પાંચ.
ઊંધા ફરી જાઓ બધા ઊંધા. ના ના વાંધો નહીં આવે ને એનો તો. સતીશને એકદમ દેખાવ ના જો. સતીશ આ કોનો નંબર?
કિશન,
કહેતું ના કોઈ. આ કોનો નંબર?
જીગર,
આ કોનો નંબર?
શુભમ,
આ કોનો નંબર?
રણસી,
આ કોનો નંબર?
મારો
તો છેલ્લું કોણ આવ્યું?
પૂનમ.
તો પૂનમ આપણે છેલ્લો આવી ગયો.
હું કયો ચોથો.
આ સતીશ ચિયો ચોથો સતીશ.
ચોથો ચોથો
જો પહેલો, બીજો, કોણ ત્રીજો? રણસી, રણસી ત્રીજો, ચોથો ચોથો.
ચોથો.
લાઈન સર ગોઠવાઈ ગયો તો. એ સતીશ એ લે યાર, જોજે યાર, ખબર પડતી નહીં અંદર ઘેરે.
હેડ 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 મિલજો.
તમારે નહીં મિલી આખા જો યાર,
અમરે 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 થઈ.
કોઈ અડતા ના યાર.
અલ્યા તારી જલ્દી.
લે યાર તમે જો હું ગોઠવી નાખું પાછી જાજો. સતીશ એને સતીશ એને બધી વાટકી ફેંકી નાખી તો હું પાછી ગોઠવી નાખું.
વાહ તારી નંબર તો હેરાન હેરાન નંબર તો આપણે હેરાન.
નંબર તો હેરાન હેરા જ ટાઈમ લાગે ખાલી ખોટું. બધા ગોઠવાઈ જો કિશન.
જો હું તને કહું બંગર,
હા બાર નહીં કર્યું તાર કે.
જો એક એક ના બોલાય, જેનો નંબર હોય એના પાછું અલગ અલગ ગોઠવી દે.
હા હા એ રીતના રાખો હેડ. થોડી વાટકી બદલવી પડશે. હારી વાટકી આટલા લઈ જઈએ પહેલી ના એટલે આટલા આ દેખાઈ જાય. આ વાટકી એના પર આવ્યું ને બધાને શક પડી ગયો છે એના પર, તો માટે આપણે બદલી નાખીએ. રણ બધા મગજવાળા છે આટલો તો. પહેલો નંબર આવી જાય હેડ. આપણે જીગો પહેલો નંબર આવી ગયો. જીગા વિચાર કોઈ હેડ તાણી પણ હું મગજમાં
મગજમાં તો સારું ભમા છીલા.
હે તાન ચૂસ કર ગમે તે કાદે. હે રે ખોલે ખાલી. એ કિશન જીગો ખાલી આયો હો. તો બધા ચોકન બેઠા આટલા ઉભા બધા શું કરો આટલા બધા બધા આટલા ઉભા તો બીજા નંબર કોણ?
મોન્ટી
તો આપણે કિશનનું થોડું કામ હતું, તો કિશન આપણે ચેલેન્જમાંથી નીકળી ગયો. તો કિશન પાંચમો નંબર હતો, એ માટે આપણે એક નંબર વહેલા બોલી નાખશું એના હાટે. એ હવે બીજો નંબર આવો, બીજો નંબર
ટન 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 ટન.
એન્ટ્રી.
એમ ભાઈ
વિચાર અડે સુબા
અક્કડ બક્કડ બંબે બો પૂરે ના. મને તો એક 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 વાટકી પર નજર, પણ એ વાટકી મેં કરશે કે નહીં એકડા.
ખોલતા નહીં હેડ.
જય શ્રી રામ.
ખાલી કોઈ કહેતો ના વાટકીનું બીજું હોત તો તાર હોય રહેવું જ રહેવા નહીં.
હું આવું સરવણ,
તું આવ તારે
હું આવી હમણાં.
ગોઠવી નાખ, બસ ગોઠવી નાખ. હવે બીજી વાટકી બધી ગોઠવી નાખ.
બસ
તો આપણે હવે ત્રીજા નંબરને બોલાવી નાખીએ. તો આવતો રે ભાઈ ત્રીજા નંબર.
બીજો નંબર ગણસી. એ હારે હમણાં લઈ,
રણશિયાલ બોલે તરત ના ઉતાવળો ના થતો
એ હારે હમણાં કોક લઈ
બરો લે જબ્બર
હો, એ તો ગરમ તો હોય.
બળું જા ને ને ખાલી ખાલી ભરે.
ખોલે ખાલી.
અલે માસી કા તેલા
આપણો ત્રીજો મેમ્બર ખાલી ગયો. ત્રીજો નંબર આપણે ખાલી ગયો.
પત્તા નહીં ચલતા હે. તૈલે તૈલ નંબર ખાલી છે.
એ ઉપર વાળા હારે,
હા
મેં મેં એ રીતે ગોઠવ્યું તો કોઈ એટલે કોઈ આવશે જ નહીં.
એ એ સરવણ ઉપર વાળા હારે કિસ્મતે અમને માર્યા રે.
હા, વાહ ભાઈ વાહ.
ઢુસકે ઢુસકે
હેડો હવે ચોથો નંબર.
ઢુસકે ઢુસકે રોયા.
વાહ સતીશ, એ હે એન્ટ્રી આલો.
હું હજી પ્યારે લઈ જાય હમણાં.
ભરજે વિચારજે પેલા. હું મગજમાં હું સતીશ, મગજમાં હું મગજ
પકડ પકડ બોમ્બે બો અસ્તી નવે પૂરે તો રાત કે બજ ગએ સોરે દો.
ખોલે ખોલજે.
આઈ અરે વાહ યાર યાર ચલા
ખાલી લાગતું નહીં કોઈને ઇનામ મળે. હજી કઈ કોઈ આવ્યું નહીં.
મેં એ રીતે એવું ગોઠવ્યું.
બહુ ડેન્જર ચેલેન્જ છે. ઓમ હાવ ફોરી પણ કોઈ ઇનામ નહીં આવતું કોઈને. તો પાંચમો નંબર આવી જાય હેડ.
ખેતર લેવા આવ.
ટે ટે ટે
એ હે તેડી ના આવે, તેડી ના આવે જગ્યા તેડી ના આવે ને તેડી.
ટે ચલો હાય તેડે
ચલો હાલો બેહો મેં બેહો મેં
રણસી આકો જા.
એ પૂનમ આય આયુ ખોલજે આયુ.
ઉભો રે સતીશ, આકા બીજા આકા સાઈડમાં જતા રહો.
એ તા કોઈ કહેવાની કોઈ કહેવાની હાલો.
રણસી સાઈડ કોઈ કહેવા નહીં, એને મગજમાં બધે જે વિચાર આવતો હોય.
મેં મન ગતિ જતો હું હોમે ભાડી વાટકીઓ વાટકીઓ મો ઇનામ પડ્યું ખબર નથી.
ઓહો ભાઈ મને
છીને પૂનમ પૂ
વરજે એરી ખોલે ખાલી.
હવે જો હું બતાવું.
તો આ જિંદગીમાં એવી ચેલેન્જ બની અમારા મોય કે કોઈના ઇનામ ના લાગે, બધા ખાલી નીકળી ગયા.
હા હા જબ્બર ને મેં એવું ગોઠવ્યું હતું.
તું જબ્બા ના કહેવાય ના ના પૈસા પડ્યા હતા બધા અંદર. બરાબર ઇનામ હતા, કેટલું જ ઇનામ હતું.
લોલીપોપ આટલી હતી, લોલીપોપ પહેલા પહેલા બે રૂપિયા.
જો લોલીપોપ આટલા હતી, ચોકલેટ હતી, આ બે બે રૂપિયા હતા અને પચાસની નોટ હતી, પચાસ નોટ હતી અંદર.
હાય બાજુ લે આનો એવું થાય માતાને ભૂસકી નાખી દઉં.
મેં હતી જો.
અફસોસ થતો થતો છે બધા.
જબ્બર એટલે કોઈ ના આમાં જિંદગી મારી ચેલેન્જ બની કે કોઈ એટલે કોઈ ઇનામ લાગ્યું જ ના. લોલીપોપ આ લોલીપોપ લઈ લે.
બંધ લે, મસ્ત ના કરો. તો જય માતાજી મિત્રો. તો તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો અમારે કરજો, શેર કરજો અને મિસ્ટર શ્રવણ વ્લોગને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.